શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધનાનો પવિત્ર સમય. આ માસમાં શિવ ભક્તો વિવિધ રીતે ભોલેનાથને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે અને આ જ ભાવના સાથે સુરતમાં એક અનોખું જ આયોજન કરવામાં આવ્યું છે. સુરતના લાડવી ગામ ખાતે જે જે ગ્રુપ દ્વારા શ્રાવણ મહિનાના અંતિમ દિવસ સુધીમાં સાત લાખ અગિયાર હજાર પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવાનો સંકલ્પ પૂર્ણ થયો. આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને આધુનિક યુગની વ્યસ્તતામાંથી થોડોક સમય કાઢીને ભગવાન સાથે જોડાવાની તક આપવાનો છે. શિવપુરાણ અનુસાર શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને તમામ પાપોનો નાશ થાય છે. એવી માન્યતા છે કે સ્વયં ભગવાન શ્રી રામે પણ રાવણ સામે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરી પૂજા કરી હતી. જે જે ગ્રુપ દ્વારા સત્યાવીસમી જુલાઈથી ત્રેવીસમી ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ યોજાયો હતો. વલથાણ કેનાલ રોડ ઉપર આવેલા જે જે ફાર્મમાં એક વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં ભક્તો એકઠા થઈને શ્રદ્ધાપૂર્વક માટીના શિવલિંગ બનાવી શ્રાવણ મહિના દરમિયાન પ્રતિદિન પાર્થિવ શિવલિંગની પૂજા કરી છે. અહીંયા ભક્તો દ્વારા બનાવવામાં આવેલા શિવલિંગની દરરોજ મહાપૂજા કરવામાં આવી હતી. શ્રાવણના અંતિમ દિવસ સુધીમાં સાત લાખ અગિયાર હજાર સુધીમાં વધુ શિવલિંગની પૂજા થઈ ચૂકી છે. પૂજા બાદ આ તમામ શિવલિંગનું વાજતે ગાજતે તાપી નદીમાં વિસર્જન કરવામાં આવ્યું, જે પર્યાવરણની દ્રષ્ટિએ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ આયોજનથી ભક્તોમાં એક અનોખો જ ભક્તિમય માહોલ સર્જાયો છે. આ કાર્યક્રમમાં ભક્તોને એક વધારાનો લાભ પણ મળ્યો. ડોમમાં પ્રવેશતા પહેલા જ બાર જ્યોતિર્લિંગના દર્શનની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. એનાથી શિવ ભક્તોને એક જ સ્થળે તમામ પવિત્ર જ્યોતિર્લિંગના દર્શનનો લહાવો મળ્યો. ખાસ કરીને શ્રાવણ મહિનાના દરેક સોમવાર ઉપરાંત આજે અંતિમ દિવસે મોટી સંખ્યામાં ભક્તો આ મહાપૂજા અને દર્શનનો લાભ લેવા ઉમટ્યા હતા. આ અનોખા આયોજન દ્વારા સુરતના શિવ ભક્તો શ્રાવણ મહિનાના મહત્વને સાર્થક કરી રહ્યા છે. શ્રાવણ મહિનાના અંતિમ દિવસે ખાસ શિવ આરાધનાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઉપસ્થિત તમામ લોકોએ ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભગવાન મહાદેવની ભક્તિ તેમજ પૂજા અર્ચના કરી હતી.
સુરતની અંદરમાં આ જ પરિવારની અંદરમાં જે જે ગ્રુપની અંદરમાં આજથી બાર વર્ષ પહેલાં અમે આવું ભવ્ય આયોજન કરેલું અને એ પછી આ ફાર્મની અંદરમાં એટલા માટે આયોજન કર્યું કે આજુબાજુના ગામડાની જનતા, સુરતની જનતા, દરેક ભક્તો લાભ લઈ શકે અને બીજું કે ભજન સાથે ભોજન થાય અને સાથે સાથે મહાદેવની કૃપા પવિત્ર શ્રાવણ માસની અંદરમાં દરેક પરિવારની ઉપર ઉતરે, આવો ભાવ લઈ અને અમે આ શિવલિંગોનું, પાર્થિવ શિવની પૂજાનું આયોજન કરેલું અને આખો માસ શ્રાવણ માસ દરમિયાન અમે પૂજા કરી.
કેટલા શિવલિંગની પૂજા કરવામાં?
સાત લાખ અને અગિયાર હજાર શિવલિંગની પૂજા કરી. અમારો સંકલ્પ હતો પાંચ લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવનનો, પણ મહાદેવની કૃપાએ આજે અમે સાત લાખ અગિયાર હજાર શિવલિંગોની પૂજા.
હું પોતે બિલ્ડર છું અને આમ તો અમે ઘણા સમયથી સામાજિક કાર્ય સાથે જોડાયેલા જ છીએ અને ભગવાનમાં અમને પૂરતી આખા ફેમિલીને એટલી રુચિ છે કે અમે આ લગભગ પંદર લાખ શિવલિંગ ટોટલ અમારી લાઈફમાં બનાવી ચૂક્યા છીએ અને આ વખતે અમે સાત લાખ અગિયાર હજાર શિવલિંગનું, પાર્થિવ શિવલિંગનું નિર્માણ કર્યું. લગભગ વીસેક હજાર માણસોને ભોજન કરાવ્યું અને એનાથી અમને બહુ અતિ આનંદ થાય છે. અને લોકોને અમે એક સંદેશો દેવા માગીએ છીએ કે ભાઈ, આટલી બધી વ્યસ્ત જિંદગીની અંદર થોડું ઘણું ભગવાને આપને આપ્યું હોય તો સમાજ માટે ભજન અને ભોજન કરાવવું જરૂરી છે. અસ્તુ, નમઃ શિવાય.